તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પાક નુકસાન સહાય 2025 વિશે. એટલે કે મિત્રો, પાક નુકસાન સહાયની રકમ ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવી છે, પરંતુ અમુક ખેડૂત મિત્રો એવા છે કે હજુ સુધી તેમના ખાતાની અંદર આ સહાયની રકમ છે તે જમા કરવામાં આવી નથી. તો કે મિત્રો, આ સહાયની રકમ જમા ન થવાનું કારણ શું હોઈ શકે? તો તમામ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે સહાયની રકમ જમા ન થવાના કારણો. કે ઘણા બધા ખેડૂતોના ખાતાની અંદર સહાયની રકમ જમા કરી દેવામાં આવી છે અને અમુક ખેડૂતોને સહાયની રકમ હજુ સુધી મળી નથી. એટલે કે મિત્રો, ઘણા બધા ખેડૂતોના ખાતાની અંદર સહાયની રકમ જમા કરી દેવામાં આવી છે, પરંતુ અમુક ખેડૂતોના ખાતાની અંદર હજુ સુધી સહાયની રકમ છે જમા કરવામાં આવી નથી. તો કે કયા કયા ખેડૂતોના અંદર સહાયની રકમ જમા કરવામાં આવી છે અને કયા ખેડૂતોને હજુ સુધી સહાયની રકમ મળી નથી, તો મિત્રો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને પાક નુકસાન સહાયની રકમ ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવી છે અને બેંક ખાતામાં આધાર કાર્ડ ફરજિયાત લિંક થયેલું હોવું જોઈએ. એટલે કે મિત્રો, જે પાક નુકસાન સહાયની રકમ છે તે ખેડૂતોના બેંક ખાતાની અંદર ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા જમા કરવામાં આવે છે. એટલે કે તમારા બેંક ખાતાની અંદર આધાર કાર્ડ ફરજિયાત લિંક હોવું જોઈએ. જો તમારા બેંક ખાતાની અંદર આધાર કાર્ડ ફરજિયાત લિંક નહીં હોય તો પણ તમારે સહાયની રકમ છે તે અટકી શકે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીશું કે જમીનને લગતી કોઈ માહિતી ખોટી લખાઈ ગઈ હોય, ખાતા નંબર છે, સર્વે નંબર છે, અથવા તો એક જ સર્વે નંબરની અંદર બીજા કોઈ ખેડૂતે પણ અરજી કરેલી હોય તો તેવા કિસ્સામાં એક જ ખેડૂત ખાતેદારની સહાયની રકમ મળવાપાત્ર થશે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે કોઈ ભૂલ થઈ હોય તો પણ તમારી સહાયની રકમ અટકી શકે છે. ગ્રામ પંચાયતના વિષય ઓપરેટરને પણ પૂછી લેવું કે તમે ડોક્યુમેન્ટ બરાબર અપલોડ કરેલા છે કે કેમ. પાક નુકસાન સહાયની રકમ રૂપિયા 10,000 કરોડ હોવાથી સરકાર એક જ દિવસે બધા ખેડૂતોના ખાતાની અંદર પૈસા જમા કરી શકે નહીં. 10થી 15 દિવસમાં બધા ખેડૂતોના ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. પછી પણ તમારા પાક નુકસાનની આ સહાયની રકમ છે તમને નહીં મળે તો તમે અરજીનું સ્ટેટસ ચેક કરવું. એટલે કે મિત્રો, તમારી જમીનની કોઈ માહિતી ખોટી લખાઈ ગઈ હોય, ખાતા નંબર છે, સર્વે નંબર છે, અથવા તો એક જ ખાતા નંબરની અંદર બીજા પણ ખેડૂતોએ પણ અરજી કરેલી હોય તો તેવા કિસ્સાની અંદર એક જ ખેડૂત ખાતેદારને આ સહાયની રકમ મળવાપાત્ર થશે. અથવા તો તમે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં કોઈ ભૂલ કરેલી હોય તો પણ તમારી સહાયની રકમ અટકી શકે છે. તો તમારે ગ્રામ પંચાયત વિશે ઓપરેટરને પણ પૂછી લેવું કે તમે ડોક્યુમેન્ટ બરોબર અપલોડ કરેલા છે કે કેમ. પાક નુકસાન સહાયની રકમ રૂપિયા 10,000 કરોડ હોવાથી સરકાર એક જ દિવસે બધા ખેડૂતોના ખાતાની અંદર પૈસા જમા કરી શકે નહીં. તેથી તમારે 10થી 15 દિવસ બધા ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ જશે. એટલે કે મિત્રો, તમારે 10થી 15 દિવસની રાહ જોવી પડશે અને તો પણ તમારા ખાતાની અંદર પૈસા જમા નહીં થાય તો તમારે પાક નુકસાન આ સહાયની રકમ તમને નહીં મળે તો તમારે અરજીનું સ્ટેટસ ચેક કરવાનું રહેશે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીશું કે ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીની મુલાકાત લો, તમારું નામ કૃષિ રાહત સર્વે યાદીમાં છે કે નહીં તે ચેક કરાવો, અથવા ગ્રામ પંચાયત ખાતેથી કંઈ જ નિકાલ ના આવે તો તાલુકા કૃષિ કચેરી ખાતે સંપર્ક કરો. ત્યાં જાણ કરો કે કૃષિ રાહત પેકેજ પૈસા હજુ સુધી જમા થયા નથી, તેનું શું કારણ હોઈ શકે.
આ તમામ પ્રોસેસ કરવા માટે મિત્રો, તમારે કોઈ ફી માંગે તો કોઈ પણ પ્રકારની ફી આપવાની નથી અને તમારે પૈસા અટકી ગયા હોય તો થોડી મથામણ કરવી પડશે અને જો તમે સાચી રીતે પગલાં ભરશો તો ચોક્કસ તમને પૈસા મળી જશે. તો કે મિત્રો, તમારે 10થી 15 દિવસ તમારે રાહ જોવાની છે અને જો તમારે 10થી 15 દિવસ રાહ જુઓ છો અને તો છતાં પણ તમારા ખાતાની અંદર પૈસા નથી આવતા તો તમારે અરજીનું સ્ટેટસ ચેક કરવાનું છે અને ત્યારબાદ તમારે ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીની મુલાકાત લેવાની છે અને તમારું નામ કૃષિ રાહત સર્વે યાદીમાં છે કે નહીં તે ચેક કરાવવાનું છે. અથવા તો ગ્રામ પંચાયત ખાતેથી કંઈ જ નિકાલ ના આવે તો મિત્રો, તાલુકા કૃષિ કચેરી ખાતે સંપર્ક કરવાનો રહેશે અને ત્યાં જાણ કરવાની રહેશે કે કૃષિ રાહત પેકેજ પૈસા હજુ સુધી જમા થયા નથી, તો તેનું કારણ શું હોઈ શકે. અને આ તમામ પ્રોસેસ કરવા માટે તમારે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી અને ત્યારબાદ તમારે પૈસા અટકી ગયા હોય તો પણ તો તમારે થોડી મથામણ કરવી પડશે અને જો તમે સાચી રીતે પગલાં ભરશો તો તમને ચોક્કસ રીતે તમને પૈસા મળી જશે. તો મિત્રો, આ હતા પાક નુકસાન સહાયની રકમ જમા ન થવાના કારણો. તો મિત્રો, અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે પણ કોઈ પણ માહિતી ખેડૂતલક્ષી હોય, પાક નુકસાન સહાય વિશે હોય અથવા તો ખેડૂત સહાય યોજના વિશે હોય તો તેની સંપૂર્ણ માહિતી અમારા યુટ્યુબના માધ્યમથી તમને સમયસર મળતી રહે. Thank you મિત્રો.